ચલો, નમસ્કાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. એકવાર ફટાફટ કન્ફર્મેશન આપી દો વિદ્યાર્થી મિત્રો ઓડિયો વિડીયોનું, જેથી કરીને આજનો સેશનની શરૂઆત કરી દઈએ. બરોબર છે? આજે વિદ્યાર્થી મિત્રો Revenue Talati જે છે, તો રેવન્યુ તલાટીની ભરતી જે છે તે બહાર પડી ગઈ છે, બરોબર? ઓલમોસ્ટ લગભગ 2400 જેટલી જગ્યાઓ ઉપર જે છે એ આ ભરતી બહાર પડી છે. ઓકે, મને તો ડન લાગે છે બધું. ચલો વિદ્યાર્થી મિત્રો, જો લાઈવ સેશન લેવાનું કારણ એક જ છે, રેકોર્ડેડ ફોર્મની અંદર મૂકી શકે આ વિડીયો, પણ ઘણા બધાને પછી ફોર્મ ભરતા હોય ને પછી લાઈવની અંદર કંઈ પ્રશ્ન ઊભો થાય તો પછી કોમેન્ટ કરવાનો એમને ઓપ્શન ન મળે, બરોબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન જે છે આપણે લાઈવ રાખેલો છે, તો બધા વિદ્યાર્થી મિત્રો જે ફોર્મ ભરતા હશે ને એ તો શું હશે, સાઈડની અંદર ફોર્મ ભરતા હશે ને પછી સાઈડમાં મારો વિડીયો જોતા હશે. એટલે એ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ ને આ વિડીયો જરૂર કામ લાગશે. સ્ટેપ બાય સ્ટેપ આપણે તમામ માહિતી આપણે મેળવીશું આજના સેશનની અંદર કે ભાઈ રેવન્યુ તલાટી જે છે એની અંદર કઈ રીતે ફોર્મ ભરવાનું છે. અમુક પ્રકારની ભૂલો વિદ્યાર્થીઓ કરી બેસતા હોય છે જેના લીધે જે છે એમની ઉમેદવારી રદ થતી હોય છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, જીએસઆરટીસી કંડક્ટર, જેની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર છે ઘણા બધા વિદ્યાર્થીઓ રિજેક્ટ થયા. શા માટે? તો કે અમુકે જે છે તેનો જાતિનો નંબર જે છે, એટલે કે જાતિનો દાખલો હોય એ જાતિનો નંબર જે છે એ ખોટો દાખલ કરી નાખ્યો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હતા કે જેને ફર્સ્ટ એડ સર્ટિફિકેટનો નંબર ખોટો દાખલ કરી નાખ્યો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હતા રમતગમતનું સર્ટિફિકેટ જે છે એ નેશનલ લેવલનું નહોતું તોય છતાં નાખ્યું, એટલે કે ખોટું દાખલ કર્યું, તો એમાં એને રિજેક્ટ કરી નાખ્યા. એટલે દરેક વખતે દરેક જે છે એ ની અંદર આવું જ હોય છે. ખોટા ડોક્યુમેન્ટ તમારે પહેલા તો દાખલ કરવાના હોતા નથી હોતા, બરોબર છે? એટલે અમુક અમુક પ્રકારની ભૂલો આપણે નથી કરવાની. બધી માહિતી જે છે એ આપણે આજના સેશનની અંદર વિદ્યાર્થીઓ મિત્રો મેળવતા જશું અને જે છે તે આગળ વધશું. એક સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે મેળવીએ છીએ, બરોબર? અમુક વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, હિન્દુ રોહન દવે કહે છે કે જીએસઆરટીસી ક્લાર્કની ભરતી કેમ ન બહાર પાડી સાહેબ, મેં પૂરો થઈ ગયો. તો જીએસઆરટીસી ક્લાર્ક, જે વિદ્યાર્થીઓ જીએસઆરટીસી ક્લાર્ક ભરતીની રાહ જોઈ રહ્યા હોય તો જીએસઆરટીસી ક્લાર્કની જે ભરતી છે ને આ ભરતી કોને આપી દીધી છે? તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આપી દીધી છે. અને એનો સિલેબસ જે છે એ સિલેબસ શેની જેવો છે? તો કે સિલેબસ વિદ્યાર્થી મિત્રો બેઠે બેઠો, બરોબર, બેઠે બેઠો ક્લાર્કનો સિલેબસ જે છે ને એ જ બેઠે બેઠો સિલેબસ જીએસઆરટીસી ક્લાર્કમાં પણ આપી દીધો. એટલે કે સીસીઈ ગ્રુપ બી નો જે સિલેબસ હતો ને એનો એ સિલેબસ જીએસઆરટીસી ક્લાર્કમાં કરી નાખ્યો. એટલે એવી પણ ન્યૂઝ છે કે આવનારા સમયની અંદર GSSSB દ્વારા ક્લાર્કની ભરતી આવવાની છે. તો જો ક્લાર્કની ભરતી આવે તો એમાંય બેઠે બેઠો સિલેબસ અને અહીંયા જીએસઆરટીસી ક્લાર્ક જે છે એમાંય બેઠે બેઠો સિલેબસ, બંનેને કામ પણ સરખું કરવાનું. તો એક સરખો સિલેબસ, એક સરખી પોસ્ટ હોય તો બંનેને મર્જ કરી અને ભવિષ્યની અંદર જે છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બંનેની જગ્યાઓ ભેગી બહાર પાડે, અત્યારે મને એવું લાગી રહ્યું છે. કારણ કે એસટીની વિદ્યાર્થી મિત્રો ક્લાર્કની 600 પ્લસ જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો આ જગ્યા મને એવું લાગે છે કે સીસીની જે ક્લાર્કની આવશે ને એની અંદર મિક્સ કરી નાખશે, પણ તમારે એનાથી કોઈ મતલબ રાખવો પડે નહીં, કારણ કે તમે કોઈ પણ ભરતીની તૈયારી કરતા હોય એનો સિલેબસ વિદ્યાર્થી મિત્રો પાર્ટ 1, પાર્ટ 2, પ્રિલિમ, મેન્સ બંને આવી ગયું છે. તો તમારે જીએસઆરટીસી ક્લાર્ક બનવું હોય તો ક્યારે નોટિફિકેશન આવશે અને શું આવશે ને શું આવશે ને બધું થઈ ગયું છે, રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ગયા છે, સિલેબસ આવી ગયો છે, બધું આવી ગયું છે, તો એની તૈયારી સ્ટાર્ટ કરી દેજો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ રેવન્યુ તલાટીની વાત કરીએ. પહેલા તો ojasgujarat.in, આ ઓજસ ગુજરાતની વિદ્યાર્થી મિત્રો વેબસાઇટ ઉપર જતું રહેવાનું છે. આ વેબસાઇટ ઉપર સર્ચ કરશો, આ રીતનું આખું ફોર્મ ખુલી જશે. એમાં ત્રીજા નંબરે ઓનલાઈન એપ્લિકેશન જે છે અહીંયા તમને દેખાય છે ઓનલાઈન એપ્લિકેશન. આ ઓનલાઈન એપ્લિકેશન ઉપર વિદ્યાર્થી મિત્રો ક્લિક કરવાનું છે. જેવું ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ ચાર જે છે એ ચાર પાંચ ઓપ્શન તમને જોવા મળશે. એની અંદર સૌથી પહેલા છે એપ્લાય, ત્યારબાદ છે edit, upload photo and signature, ત્યારબાદ કન્ફર્મ અને છેલ્લે છે એપ્લિકેશન પ્રિન્ટ અને પે ફીઝ. આ રીતના ઓપ્શન જોવા મળશે. તમારે અત્યારે ફોર્મ ભરવાનું છે. જો તમારું ઓજસની અંદર રજીસ્ટ્રેશન કરવાનું સાવ બાકી જ હોય, તમે નવા વિદ્યાર્થીઓ હોય તો અહીંયા રજીસ્ટ્રેશન ઉપર જઈને પહેલા રજીસ્ટ્રેશન કરી નાખજો. પણ મને એવું લાગે છે લગભગ બધા વિદ્યાર્થીઓ ખાટું ખેલાડી હશે, કારણ કે અહીંયા ગ્રેજ્યુએશન એ ફોર્મ ભરી શકે છે, એટલે ગ્રેજ્યુએશન વાળા વિદ્યાર્થી મિત્રો હશે એ બધાએ લગભગ છે આમાં રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું હશે. તો રજીસ્ટ્રેશન થઈ ગયું હોય તો એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. જેવું એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આ રીતનું તમને જોવા મળશે. આની અંદર તમારે ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાનો છે કે કયા ડિપાર્ટમેન્ટની અંદર તમારે ફોર્મ ભરવાનું છે. અહીંયા સિલેક્ટ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તરત જ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ આવી જશે, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ આવી જશે અને સ્પીપાના એક ફોર્મ ભરાય છે તો સ્પીપા પણ આવી જશે. તો આમાંથી તમારે શેની અંદર જવાનું છે? તમારે રેવન્યુ તલાટી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB દ્વારા જે છે તે લેવાય છે, તો એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે GSSSB દ્વારા જેટલી પણ ભરતીઓના ફોર્મ અત્યારે ભરાવાના ચાલુ છે બધાનું લિસ્ટ તમારા સમક્ષ પહોંચી જશે. તો એમાં તમને અહીંયા જોવા મળે છે GSSSB 2025-26 301 નંબરની જે જાહેરાત છે એ જાહેરાત અન્વયે તમારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, બરોબર. એની અંદર તમારે અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તરત જ વિદ્યાર્થી મિત્રો આ રીતનું તમને દેખાડશે કે આનો એડવર્ટાઇઝ નંબર આ છે, ક્લાસ 3ની વેકન્સી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જોબ મળશે, 26,000 5 વર્ષ માટે ફિક્સ છે, 20થી 35 વર્ષની ઉંમરવાળા ફોર્મ ભરી શકે છે. તો આ બધી વસ્તુઓ તમને આપેલી છે. એના ઉપર જઈને એપ્લાય નાવ ઉપર ક્લિક કરી દેવાનું છે. એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ રજીસ્ટ્રેશન નંબર નાખવાનો આવશે. સાહેબ, કયો રજીસ્ટ્રેશન નંબર? અમે રજીસ્ટ્રેશન નંબર તો ભૂલી ગયા છીએ. જો રજીસ્ટ્રેશન નંબર છે યાદ ન હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ફોરગેટ રજીસ્ટ્રેશન નંબર જે છે આ ઓપ્શન ઉપર ક્લિક કરશો, ત્યાં તમારો મોબાઈલ નંબર નાખવાનો આવશે. મોબાઈલ નંબર તો યાદ હોય ને પોતાનો, એ મોબાઈલ નંબર નાખશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર શું આવશે? ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા દાખલ કરી અને જન્મ તારીખ તમે દાખલ કરશો એટલે તમારો રજીસ્ટ્રેશન નંબર જે છે તમને મળી ગયા. જે લોકો ભૂલી ગયા છે એના માટે, બરોબર છે? જે લોકો રજીસ્ટ્રેશન નંબર ભૂલી ગયા છે એને આ રીતે કરવાનું છે. ફોરગેટ રજીસ્ટ્રેશન નંબર, એમાં મોબાઈલ નંબર દાખલ કરી અને જે નીચે કેપ્ચા કોડ આપેલા હોય કેપ્ચા કોડ નાખીને જન્મ તારીખ નાખો ને એટલે તમારામાં ઓટીપી આવે. એ ઓટીપી દાખલ કરશો ને એટલે તમને સીધો અહીંયા જે છે તમારો રજીસ્ટ્રેશન નંબર બતાવી દેશે. નવા વિદ્યાર્થી મિત્રોએ રજીસ્ટ્રેશન કર્યું હોય તો એને અહીંયાથી જ બતાવશે. અહીંયા રજીસ્ટ્રેશન નંબર નાખીને જન્મ તારીખ દાખલ કરીને એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરો એટલે તમારું આખું ફોર્મ જે છે આવી જાય. અહીંયા જે છે ટાઇટલની મિસ્ટર, મિસિસ જે હોય તે, બરોબર? પછી અહીંયા સરનેમ પેલા લખવાની છે. જો બધું અહીંયા ફોર્મેટની અંદર આપેલું છે એ જ રીતે લખવાનું. પેલા સરનેમ લખવાની, પછી તમારું ફર્સ્ટ નેમ લખવાનું, એટલે કે તમારું પોતાનું નામ, સંદીપ હોય તો સંદીપ, મહેશ હોય તો મહેશ, એમ રીતે પોતાનું નામ, પછી તમારા ફાધર અથવા તો હસબન્ડનું નામ, પછી તમારા મધરનું નામ. ત્યારબાદ જેન્ડર જે છે બે વાર સિલેક્ટ કરવાની છે, મેલ ફિમેલ તમને ખબર જ છે. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી નાખવાની છે, મેરિડ અનમેરિડ કે પછી સેપરેટેડ જે હોય એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, બધી કેટેગરી અહીંયા નીચે બતાવશે. ખાસ કાસ્ટ સર્ટિફિકેટ નંબર ખોટો દાખલ કરતા નહીં, આ જે છે સાચો દાખલ કરજો. છેલ્લે જાતિ ખરાઈ થશે ત્યારે આ સાચો માગશે, એટલે કાસ્ટ સર્ટિફિકેટ નંબર સાચો દાખલ કરવાનો. જે લોકો એસઈબીસી અથવા તો ઓબીસી ની અંદર ફોર્મ ભરે છે એમને જ માત્ર ને માત્ર નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું આવશે, બીજા નહીં આવે. તો જે લોકો ઓબીસી માં ફોર્મ ભરે છે ને એમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાયેલું જ હશે. આ 3 વર્ષ સુધી જ વેલિડ હોય. કેટલું વર્ષ વેલિડ હોય? 3 વર્ષ સુધી જ વેલિડ હોય. તમે 2024માં કઢાયું હોય ને તો એ અત્યારે ચાલુ હોય, 2021માં કઢાયું તો એ અત્યારે ચાલુ ન હોય, નવું કઢાવવું પડે. એટલે વિદ્યાર્થી મિત્રો છેલ્લા તમારે જોઈ લેવાનું કે આના આપણે કઢાયું એના પછી 3 વર્ષ તો નથી થઈ ગયા ને, તો એ અહીંયા દાખલ કરી દેવાનું છે, એનો નંબર દાખલ કરી દેવાનો છે, કઈ તારીખે કઢાયું હતું અને કોને આપ્યું, લગભગ ટીડીઓ એ જ આપ્યું છે, બરોબર? તો એ પ્રમાણપત્રની અંદર બધી વિગતો હોય જ, તો એના થ્રુ જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા વિગતો દાખલ કરી દેવાની છે, બરોબર છે? ત્યારબાદ આગળ વધી જાય. આગળ વધશો એટલે તમારી બીજી વિગત તમારા એડ્રેસની વિગત છે એ દાખલ કરવાની આવશે. તમે ક્યાં રહ્યો છો, તમારું સ્ટેટ કયું છે, તમારો જિલ્લો કયો છે, તાલુકો કયો છે, પિનકોડ કયો છે, મોબાઈલ નંબર અને ફરીથી તમારો મોબાઈલ નંબર, બરોબર? આ વિગત અહીંયા દાખલ કરવાની છે અને તમારું પરમનન્ટ શું છે એ વિગત અહીંયા દાખલ કરવાની છે, બરોબર? તો આમાં કોઈ વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ નહીં થાય. ત્યારબાદ આગળ વધી જાય. ત્યારબાદ આ સૌથી અગત્યનું છે, જે વિદ્યાર્થીઓ રમતગમતના કઈ લાયકાતના કે ગુણ જે છે એ અથવા તો સ્પોર્ટનું સર્ટિફિકેટ ધરાવે છે એ લોકોને અહીંયા વિદ્યાર્થી મિત્રો એસ ઉપર ટીક કરવાનું છે. જો નથી ધરાવતા તો નો ઉપર ટીક કરવાનું છે. જો એસ ઉપર ટીક કરશો તો કયા સ્પોર્ટની અંદર તમારું સર્ટિફિકેટ છે, રમતગમતનું સ્તર કેવું છે, નેશનલ લેવલનું છે, સ્પોર્ટ સ્ટેટ લેવલનું છે, કઈ રીતનું લેવલ છે, કઈ રમતની અંદર ભાગ લીધો હતો, કયા વર્ષે ભાગ લીધો હતો અને રમતગમતનું પ્રમાણપત્ર જે છે એ તમને કયા અધિકારી દ્વારા આપવામાં આવ્યું હતું, આ બધી વિગતો તમારે દાખલ કરવાની થશે. સ્ટેટ લેવલનું અથવા તો નેશનલ લેવલનું અથવા તો ઇન્ટરનેશનલ લેવલનું હોય તો ને તો જ દાખલ કરજો. તમે તમારી સ્કૂલ લેવલે નંબર લાયા હોય તો એવું ન દાખલ કરતા, કારણ કે એવા તો ઘણા બધા સર્ટિફિકેટ બધા પાસે હશે, એ ચાલતા નથી. એટલે આ એક વિગત વિદ્યાર્થી મિત્રો ધ્યાને લેજો. પછી પીડબ્લ્યુડી વાળા વિદ્યાર્થી, ફિઝિકલ ડિસેબિલિટી વાળા વિદ્યાર્થી મિત્રો હોય તો એને પણ જે છે તમારી પાસે સર્ટિફિકેટ હશે જ. હોય તો કરવાનું, ન હોય તો નહીં ટીક કરવાનું, નો ઉપર ટીક કરી દેવાનું, બરોબર? બેઝિક કમ્પ્યુટર નોલેજ જે છે એ સૌથી અગત્યનું છે. કોમ્પ્યુટરનું વિદ્યાર્થી મિત્રો નોલેજ તમારી પાસે હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ, બરોબર? આ સર્ટિફિકેટ ક્યારે માગશે? તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે માગશે. અત્યારે કોઈ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના નથી, પણ અત્યારે એટલું આવશે કે શું તમે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવો છો, તો તમારે એસ ઉપર ટીક કરવાનું. શેના ઉપર ટીક કરવાનું છે? એસ ઉપર ટીક કરી દેવાનું છે. નો ઉપર કોઈ વિદ્યાર્થીએ ટીક કરવાનું નથી. એસ ઉપર ફરજિયાત ટીક કરવાનું છે, કારણ કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ બધા માટે ફરજિયાત છે, એટલે આપણે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે એ ફરજિયાત અપલોડ કરવું પડશે. વિધવા હોય તો એસ, વિધવા ન હોય તો નો, એક્સ આર્મી મેનમાંથી આવતા હોય તો એસ, નો આવતા હોય તો નો, અને ગવર્મેન્ટની અંદર જો અત્યારે કોઈ એમ્પ્લોયમેન્ટ તરીકે ફરજ બજાવતા હોય તો એસ અને ન બજાવતા હોય નો. બધી વિગત તમને ખબર જ છે, કયા ડિપાર્ટમેન્ટમાં નોકરી કરો છો, કયા ખાતાની અંદર નોકરી કરો છો, આ બધી વિગતો જે છે અહીંયા હોય તો કરવાની, નહીતર નહીં કરવાની, બરોબર છે? ચાલો, ત્યાંથી વિદ્યાર્થી મિત્રો આગળ વધી જઈએ. સૌથી અગત્યનું બધા વિદ્યાર્થી મિત્રોને આ પ્રોબ્લેમ છે. જો અહીંયા તમે ક્લિક કરશો ને એટલે એક આવશે એની ગ્રેજ્યુએટ અને એક બીજો ઓપ્શન તમને દેખાડશે લાસ્ટ સેમેસ્ટરની અંદર જે વિદ્યાર્થીઓ હોય તે, બરોબર? કારણ કે અહીંયા શું છે, 20 વર્ષથી શરૂ કરીને બધા ફોર્મ ભરી શકે. તો ઘણા બધા એવા ઉમેદવાર હશે કે જેને સેમેસ્ટર અત્યારે ચાલુ હશે, પાંચમું સેમેસ્ટર, છઠ્ઠું સેમેસ્ટર જે ચાલુ હોય, બરોબર? એટલે કે છેલ્લું વર્ષ હશે એ લોકોને, અને એ લોકોને અહીંયા ફોર્મ ભરવું હોય તો ભરી શકશો, પણ તમારે છેલ્લે જે ડીવી છે, બરોબર, તે સમયે તમારી પાસે માર્કશીટ જે છે પાસિંગની માર્કશીટ હોવી જોઈએ. આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો માગશે. તો અત્યારે તમે છેલ્લા સેમેસ્ટરની અંદર હોય તો અહીંયા એક બીજો ઓપ્શન આવશે, એ તમે ટીક કરી દેજો, બરોબર છે? એ તમે ટીક કરજો તો પર્સન્ટેજ ને એવું કઈ નાખવાનું તમારે આવશે નહીં, બાકી તમારે નાખવું પડશે. ચલો, તો ત્યારબાદ આગળ વધી જઈએ. પર્સન્ટેજ જે બીજા એની ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ છે એમને ફરજિયાત દાખલ કરવાની છે. પર્સન્ટેજ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે ટકાવારી દાખલ કરવાની છે, બરોબર? ટકાવારી દાખલ કરવાની છે, પીઆર દાખલ કરવાની નથી. ઘણા બધા વિદ્યાર્થીઓને સીજીપીએ ની અંદર જે છે એ માર્ક મળતા હોય, જેમ કે 7.5 છે, પછી 6.5 છે, આ રીતના માર્ક મળતા હોય તો એ દાખલ કરવાના નથી. સીજીપીએ ટુ ટકાવારીની અંદર પર્સન્ટેજની અંદર કન્વર્ટ તમારે ટકા કરી નાખવાના, ગૂગલની અંદર જઈને કરી નાખવાના અને પછી અહીંયા ટકાવારી દાખલ કરી નાખવાની. કયો ક્લાસ? જો 60 ઉપર હોય ને તો બધાને ફર્સ્ટ ક્લાસ હોય, તો 60 ઉપર હોય તો ફર્સ્ટ ક્લાસ લખવાનું છે, બરોબર? સોરી, ફર્સ્ટ લખવાનું છે, બરોબર? એનથી ઉપર હોય તો ફર્સ્ટ ક્લાસ લખવાનું છે. આ બધું તમારા માર્કશીટની પાછળના ભાગમાં હોય. તમારી જે કોલેજની માર્કશીટ જે છે એ માર્કશીટના પાછળની ભાગની અંદર બધી વિગતો આપેલી હોય, કેટલા ટકા હોય તો એ કયાની અંદર આવશે, તો એ લખી નાખવાનું. કઈ યુનિવર્સિટીમાંથી જે છે ગ્રેજ્યુએશન કરેલું છે, સ્ટેટમાં ગુજરાત આવશે, કયા વર્ષે પાસ કર્યું છે, કેટલા ટ્રાયમાં પાસ કર્યું છે, તમારે 3 કેટી હોય, 4 કેટી હોય તો એ બધી કેટલી ટ્રાયમાં પાસ કરી છે, 2 ટ્રાય, 3 ટ્રાય, કેટલી ટ્રાયમાં પાસ કરી છે એ ટ્રાય, અને છેલ્લા સેમેસ્ટર્સનો તમારે OMR sheet number દાખલ કરવાનો છે. અને બધું કરીને અહીંયા એસ ઉપર ટીક કરશો એટલે બધી વિગતો મને માન્ય છે અને દસ્તાવેજો બધા જે છે એ ઓરિજિનલ છે, અને આ હું ખાતરી આપું છું કે બધી વિગતો જે છે ખરી ખરી છે. એમ કરી અને નીચે સેવ ઉપર ક્લિક કરી નાખવાનું. જેવું સેવ ઉપર ક્લિક કરશો એટલે તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો તમારો અરજી નંબર.
જો અરજી નંબર અલગ છે, કન્ફર્મેશન નંબર પણ અલગ છે, તો વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝનમાં મુકાતા નહીં. અહીંયા તમને શું પૂછ્યો છે? અહીંયા તમને અરજી નંબર પૂછ્યો છે. તો અરજી નંબરમાં તમને ખબર પડશે કેટલા ફોર્મ ભરાના. આજની તારીખમાં વિદ્યાર્થી મિત્રો હું તમને વાત કરું, આજે કઈ તારીખ છે? આજે તારીખ છે વિદ્યાર્થી મિત્રો 27, 27 તારીખ છે, 27/5 સાંજે વિદ્યાર્થી મિત્રો સાંજે 6 વાગ્યા અને 15 મિનિટ જેવો સમય છે. અત્યારે હાલની અંદર જે રેવન્યુ તલાટીના 32,000 જેટલા ફોર્મ જે છે તે ભરાઈ ગયા છે. કેટલા? 32,000 ફોર્મ જે છે તે ભરાઈ ગયા છે. આની અંદર તમારે ફી પણ ભરવાની આવશે, બરોબર? તો બધી માહિતી આપણે જોશું. તો અહીંયા જે છે તમને કન્ફર્મેશન નંબર, સોરી અરજી નંબર મળશે, કન્ફર્મેશન નંબર પાછળથી મળશે. તો અરજી નંબર તમારે ક્યાંક લખી રાખવાનો છે અથવા કોપી કરી નાખવાનો. જેવો તમે અરજી નંબર કોપી કરીને પછી પાછું પેલા જતું રહેવાનું આગળ. હમણાં આપણે એપ્લાયમાં ગયા હતા ને, હવે એપ્લાયમાં નહીં જવાનું. હવે તમારા વિદ્યાર્થી મિત્રો જે છે એ અપલોડ ફોટોગ્રાફ્સ એન્ડ સિગ્નેચરમાં જવાનું રહેશે, કારણ કે ફોટોગ્રાફ્સ ને સિગ્નેચર અપલોડ કરવી પડશે, બરોબર છે? જેવું એના ઉપર ક્લિક કરશો ને એટલે તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો ફોટોગ્રાફ્સ દાખલ કરવાનો આવશે અને તમારે અહીંયા સહી જે છે અપલોડ કરવાની આવશે. તો બંને વસ્તુ અહીંયા તમે અપલોડ કરશો એટલે દેખાશે. જેની અંદર એક વસ્તુ યાદ રાખવાનું કે ફોટોગ્રાફ્સનું માપ છે તે 5 cm થી શરૂ કરી, બરોબર, આ એની લંબાઈ 5 સેન્ટીમીટર એની લંબાઈ છે અને વિદ્યાર્થી 3.6 સેન્ટીમીટર જે છે એની પહોળાઈ. આ સાઇઝનો જ ફોટો હોવો જોઈએ અને આ સાઇઝના ફોટા તમે ગૂગલમાં સર્ચ કરશો રિસાઇઝ ફોટો કરીને એટલે તમને જેવો કરવો એવો થઈ જશે, બરોબર છે? જેપીજી ફોર્મેટની અંદર જે છે અપલોડ કરવાનો છે. કયા ફોર્મેટની અંદર? જેપીજી ની અંદર અપલોડ કરવાનો છે, પીડીએફ ની અંદર નહીં. ચાલો, ત્યારબાદ સહીની વાત કરીએ તો સહીની અંદર 2.5 સેન્ટીમીટર જે છે તે વિદ્યાર્થી મિત્રો પહોળાઈ અને 7.5 સેન્ટીમીટર જે સોરી લંબાઈ અને પહોળાઈ. તો આ છે લંબાઈ અને આ છે પહોળાઈ. આ પહોળાઈની તમારે જે છે તમારી સિગ્નેચર અપલોડ કરવાની છે. સિગ્નેચર વ્હાઇટ કાગળ જે છે એની અંદર લખીને વ્યવસ્થિત રીતે સાઇન કરી નાખવાની. આ રીતની સિગ્નેચર હોય તો આ રીતે વ્યવસ્થિત સાઇન કરીને રાખવાની, બરોબર? આડી લાઈનમાં, ઊભી લાઈનમાં એવી બધી લાઈનો દોરેલી હોય એમાં કરતા નહીં, જેથી કરીને અહીંયા વ્યવસ્થિત રીતે તમારી સિગ્નેચર દેખાય. બધું બંને વસ્તુ અપલોડ થઈ ગયું. અપલોડ કરો ત્યારબાદ જો હવે તમારું ફોર્મ ભરાઈ ગયું, તમારું ફોર્મ પણ ભરાઈ ગયું, તમારા ફોટો સિગ્નેચર અપલોડ પણ થઈ ગઈ, પણ તમારે આખું ફોર્મ તમારે કન્ફર્મ કરવું પડશે. શું કરવું પડશે? કન્ફર્મ કરવું પડશે. કન્ફર્મ કરવા માટે ફરીથી પાછું ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું, ત્રીજા નંબરનો ઓપ્શન કન્ફર્મમાં જવાનું. જેવો તમે કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમે તમારા અરજી નંબર મળી જશે, બરોબર છે? અરજી નંબર તમારો જે છે મળી જશે. આ અરજી નંબર જે છે દાખલ કરીને આ વિગતો તમારે એન્ટર કરી દેવાની અને છેલ્લે કન્ફર્મ આપી દેવાનું. બર્થ ડેટ નાખવાની આવશે. અને જો તમને નીચે અહીંયા લખેલું જ આવશે, જો ઓબીસી કે અન્ય કેટેગરી વાળા વિદ્યાર્થીઓ હશે, જો ઓબીસી છે, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, બરોબર, આ બધા વિદ્યાર્થીઓ જે છે એ બધાને 400 રૂપિયા ફી ભરવાની થશે. કેટલી? 400 રૂપિયા. અને જનરલ કેટેગરીની અંદર જો તમારે ફોર્મ ભરવું હોય તો એની અંદર 500 રૂપિયા ફી ભરવાની થશે. તો તમે ફોર્મ ભરશો એટલે તમને દેખાડશે જ તે, જો અહીંયા ફીઝ ઓફ પેડ એટલે કે 500 400 રૂપિયા ફી ભરવી ફરજિયાત છે, અન્યથા તમારી ઉમેદવારી રદ ગણાશે. કાંઈ વાંધો નહીં, કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું. તમને અહીંયા બધું દેખાડશે કે તમારો એડવર્ટાઇઝ નંબર શું છે, તમારું નામ શું છે, તમારા મધરનું નામ, address, district, pin code number બધું તમને બતાડશે. પણ અહીંયા મેં હાઈડ કરીને રાખ્યું છે, પણ તમને બધું બતાડી દેશે, બરોબર છે?
આગળ વધીએ તો તમને જેવું હોય એના ઉપર ક્લિક કરશો અને કન્ફર્મ કરશો એટલે હવે તમને મળી જશે કન્ફર્મેશન નંબર. આગળ તમને શું મળ્યો? તો આગળ તમને અરજી નંબર મળ્યો, તમારી કેટલામી અરજી છે તે મળ્યું હતું, બરોબર? અહીંયા તમને એક કન્ફર્મેશન નંબર મળી જશે કે તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે અને તમારે હંમેશા માટે જ્યાં સુધી આની પરીક્ષા ન આવે ને ત્યાં સુધી તમારે તમારો કન્ફર્મેશન નંબર યાદ રાખવો પડશે. શું યાદ રાખવું પડશે? કન્ફર્મેશન નંબર યાદ રાખવો પડશે, કારણ કે ભવિષ્યમાં જ્યારે પણ તલાટીની કોલ લેટર આવે કે તલાટીની પરીક્ષા આવે ત્યારે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે શું યાદ રાખવું પડશે? તમારો કન્ફર્મેશન નંબર દાખલ કરવો પડશે. એટલા માટે કન્ફર્મેશન નંબર જે છે અહીંયા તમને દેખાડશે, અહીંયા મેં હાઈડ કરેલો છે, તો એ તમારો કન્ફર્મેશન નંબર તમારે નોંધી લેવાનો છે. હવે તમારે ફી ભરવાની છે. હવે શું કરવાની છે? તો ફી ભરવાની છે. જો ફી બંને રીતે ભરી શકો, અહીંયા નીચે આપેલું છે પે ફી ઓનલાઈન, ત્યાંથી પણ ફી ભરી શકો છો. તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ ગઈ છે એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો અહીંયા તમને નીચે ઓપ્શન જોવા મળશે પ્રિન્ટ એપ્લિકેશન, ત્યાંથી તમે તમારી એપ્લિકેશન જે છે પ્રિન્ટ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. હું ફી ભરવી હોય ને તો બે ઓપ્શન છે, એક તો અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાં જઈને ફી ભરી શકો છેલ્લો ઓપ્શન, અને અહીંયા ફીઝનો ઓપ્શન છે ત્યાંથી પણ ભરી શકો, અને અહીંયા પણ ફીનો ઓપ્શન, બધે ફીના ઓપ્શન તમને બધે દેખાશે. તો ગમે ત્યાંથી જઈ અને ફીના ઓપ્શનની અંદર ક્લિક કરવાનું છે. અહીંયા કેટલીક સૂચનાઓ આપેલી છે. શું છે કે 7 આંકડાનો કન્ફર્મેશન નંબર જે છે તમારે યાદ રાખવાનો છે અને ઈ રિસિપ્ટને ઓનલાઈન પેમેન્ટ કરો, ત્યારબાદ ઈ ચલણ મેળવી લેવાનું છે, બરોબર? બેક ઉપર ક્લિક કરવાનું નથી, પેમેન્ટ થઈ જાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 30 મિનિટ જે છે એમાં પેમેન્ટ સ્ટેટસ ઉપર એટલી રાહ જોવાની છે, એટલે ટૂંકમાં થઈ જ જશે, અત્યારે કોઈ એવો પ્રોબ્લેમ નથી. પણ ક્યારેક શું છે સર્વર ડાઉન હોય, ક્યારેક શું હોય સર્વર ડાઉન હોય, એના લીધે જે છે એ વિદ્યાર્થી મિત્રો ફી પેમેન્ટ ન થતી હોય અને તમારા આમ કપાઈ ગયા હોય એવું થઈ ગયું હોય તો ગભરાતા નહીં, બરોબર? તમને જે છે અડધી કલાક પછી પેડ લખેલું બતાવશે અને પેડ લખેલું ન બતાવે તો તમારી ફી રિટર્ન આવશે, તમારે ફરીથી ફી ભરવાની છે એ આવશે, બરોબર છે? તો એમાં કોઈ તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આગળ વધીએ, તમારે શું કરવાનું છે? સાહેબ અમારે ફી ભરવાની છે, ફી ભરવાની છે તો કન્ફર્મેશન હમણાં નંબર તમને મળ્યો હતો ને 8 અક્ષરનો, એ અહીંયા દાખલ કરી નાખો, મોબાઈલ નંબર દાખલ કરો અને અહીંયા લખો ઓનલાઈન પેમેન્ટ ફી, એની ઉપર ક્લિક કરો કેપ્ચા કોડ દાખલ કરીને, જેની ઉપર ક્લિક કરશો એટલે તરત આ રીતનું આખું ફોર્મ દેખાડશે. એની અંદર જો બીજા નંબરે તમારા પાસે ડેબિટ કાર્ડ હોય તો ડેબિટ કાર્ડમાંથી કરી શકો, પણ મારો એવી સલાહ છે કે યુપીઆઈ જે છે ને યુપીઆઈમાં જવાય. આ જે યુપીઆઈ વાળી સિસ્ટમ છે ને યુપીઆઈ સિસ્ટમમાં જશો ને એટલે તમને ક્યુઆર કોડ ને બધી વસ્તુ મળશે, કંઈ ન કરાય, ક્યુઆર કોડ ઉપર ક્લિક કરી નખાય, આખી સ્ક્રીન ઉપર તમને ક્યુઆર કોડ દેખાડે. બીજા ફોનમાંથી ક્યુઆર કોડ સ્કેન કરી નાખવાનો, જેવું તમે ક્યુઆર કોડમાં સ્કેન કરીને પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિકલી લખેલું દેખાડશે કે તમારું ફોર્મ જે છે ભરાઈ ગયું છે અને તમારું સ્ટેટસ જે છે સક્સેસ થઈ ગયું છે, બરોબર છે? થોડુંક વેઇટ કરવાનું, ખોટી ઉતાવળ નહીં કરવાની અને જ્યારે પેમેન્ટની પ્રોસેસ થતી હોય ત્યારે બેક ઉપર ક્લિક નહીં કરવાનું, આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખવાની, બરોબર છે? સેમેસ્ટર 6માં એટીકેટી હોય તો ફોર્મ ભરાય કે ના ભરાય? હા બિલકુલ બંદાભાઈ ફોર્મ ભરાય, પણ તમારે જે છે એ મેં તમને આગળ વાત કરી ને એ પ્રમાણે કે જ્યારે આ બધી પ્રોસેસ થશે, તમારે પરીક્ષા બધું લેવા જશે, ત્યારબાદ તમારું જે મેરિટ જે છે, તમારી કેટી જે છે તેને સોલ્વ કરેલી હોવી જોઈએ. અત્યારે તો તમારી કેટી છે, 3 કેટી હોય, 5 કેટી, ગમે એટલી કેટી હોય તમે ફોર્મ ભરી શકો, પણ જે તે સમયે જ્યારે વેરિફિકેશન એ બધી વસ્તુ આવશે ત્યારે તમારી પાસે માર્કશીટ હોવી પડે, એ ગમે ત્યારે પાસ કરેલી હોવી જોઈએ. ટૂંકમાં એ સમયે તમારી પાસે પાસિંગ હોવું પડે, એટલે કે જ્યારે એટીકેટીની પરીક્ષા આવે ને એ તમે પાસ કરી નાખો પછી જે વેરિફિકેશન થાય તો એમાં ચાલે. અત્યારે તમે ફોર્મ ભરી શકો છો. તો આ રીતનું બધું તમને મળી જશે. આ તમે જે પેમેન્ટ કર્યું છે, આ પેમેન્ટની રિસિપ્ટ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? પેમેન્ટ જે કર્યું છે એની રિસિપ્ટ છે. એની અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરીને પેમેન્ટ રિસિપ્ટની પ્રિન્ટ કાઢી લેવાની. એટલે જો આપણી પાસે બે પ્રિન્ટ થઈ ગઈ, એક તો ઓનલાઈન ફોર્મ ભર્યું, બરોબર? એક તો ઓનલાઈન ફોર્મ ભર્યું એની પ્રિન્ટ આપણને મળી ગઈ, અને બીજું એક ફી ભરી, બરોબર? એક ફી ભરી એની પણ પ્રિન્ટ મળી ગઈ. તો બંને પ્રિન્ટો જે છે સાચવીને રાખવાની, બંને પ્રિન્ટો જે છે એ ડાઉનલોડ કરી લેવાની. ઓકે, તો આ રીતની આખી પ્રોસેસ હતી. આ રીતનું આખું તમારું ફોર્મ જે છે તે વ્યવસ્થિત ભરાઈ જાય. ઓકે, તો આની ઉપર વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન જો તમારે પ્રિન્ટ કાઢવી હોય તો જો અહીંયા લખેલું છે ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું, પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરવાનું, અરજી નંબર દાખલ કરીને અને તમારી જન્મ તારીખ દાખલ કરશો એટલે તમારું પ્રિન્ટ થઈ જશે. તો જો લાઈવ લેવાનું એક જ કારણ છે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા અમુક અમુક ડિટેલ જે છે જન્મ તારીખની કે પછી વિદ્યાર્થી મિત્રો આ બધી ડિટેલ્સ કાસ્ટ સર્ટિફિકેટની અને આ બધી ડિટેલ્સ જે છે વિધવા, પછી રમત ગમત, પછી કમ્પ્યુટરનું સર્ટિફિકેટ, આ બધી વિગતો જે છે તે ખોટી દાખલ કરતા નહીં, બધી વિગતો વ્યવસ્થિત દાખલ કરી દેજો. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા લગભગ બધાના પ્રશ્નો જે છે તે પૂર્ણ થઈ ગયા છે અને તમારું ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે પણ મેં માહિતી આપી દીધી છે. બીજો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કહી દો, નહીંતર જે છે આજના સેશનને જે છે આપણે એન્ડિંગ તરફ લઈ જઈએ છીએ અને આજનો સેશન આપણે પૂરો કરીએ છીએ. ચાલો વાલીડાઓ, બીજું કોઈ છે? ઓકે ઓકે, તો બધાને આ રીતે જે છે ફોર્મ ભરી દેવાનું છે. તલાટી જે છે એની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 10 તારીખ, બરોબર? છેલ્લી ડેટ કઈ છે? છેલ્લી તારીખ છે 10 જૂન. 10 જૂન એટલે કે તમારે પાસે આજથી શરૂ કરી અને જોવા જઈએ તો લગભગ 12થી 13 દિવસ જેવો સમય છે. 12થી 13 દિવસની અંદર જે છે તમારે ફોર્મ ભરી દેવાનું છે. ફોર્મ ભરવા માટે બે ત્રણ વસ્તુ લઈને ભેગું બેસવાનું. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો તમારી લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી લઈને બેસવાનું, તમારો ફોટો, તમારી સાઇન, બરોબર? તમારી સાઇન, તમારો જન્મ તારીખ જે છે એ જન્મ તારીખનો, સોરી જન્મ તારીખ નહીં, જાતિનો દાખલો, બરોબર? તમારો જાતિનો દાખલો લઈને બેસવાનું છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જે છે તમારો આવકનો દાખલાની જરૂર નથી, પણ તેમ છતાં આવકનો દાખલો આ બધી વિગતો છે એ લઈને બેસજો, એટલે કરીને કોઈ વાંધો આવે નહીં. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.